અને આવો ખોદ કરવો પડે તો મસ્ત.
આ ખોદ કરે ને તો બીજી દરનું ઓછું ઉપડે એમ.
બીજી વખત હવે તો ખડ ઉપડશે જ નહીં. ચાલુ જો મિત્રો, નેદવાનું ચાલુ છે આપણે.
કર્યો.
આ છે આપણી મકાઈ અને આ છે. જય માતાજી મિત્રો, હું છું ભરત ઠાકોર. તો મિત્રો, આજે આપણે તમાકુ નેદવાનું કામકાજ ચાલુ છે. તો આપણું તમાકુ જુઓ પાછળ નીંદાઈ ગયું છે, થોડું ઘણું નેદાણું છે, થોડું ઘણું બાકી છે. આ એક ક્ષેત્ર નેદી ગયું છે અને આ રહ્યું ક્ષેત્ર બાકી છે. તો મિત્રો, આપણે તમાકુ નેદા હોય કેવી રીતે નેદા હોય તમને બતાવો. પાવડી હવે નોની સોરીઓ આવે ને એનેથી ને મોટો એક પાવડો હોય એને નેદા હોય, કારણ કે નેદો તો તમાકુને સારામાં સારો એવો વિકાસ થાય અને એવું બધું થાય છે. અને હવે આ નેદીને પાવાનું છે,
પારીયું કાઢવાની હજુ તો નહીં.
પાળ્યું કાઢવાની છે નેદીને પછી. શું કરવા આવ્યા તમે?
તમાકુ ને
એમ આ રીતે તમાકુ કેવું છે?
હા, અસલ તમાકુ થઈ હોય, પણ થોડીક હજળ હજળ વવરણી છે ને તે ડોકા પોળવ દી ઉખડી જાય.
મસ્ત થઈ. એવું હે.
તમાકુ ના કસલ થઈ.
તો હેડો આપણે હવે નેદો, પાણી પી લો, પાણી પીવું છે થોડું.
તમારે પીએ? મેં તો પીધું, પછી કેટલું પીપી કરવાનું, મારે તો વાકું રહેવાતું નહીં, કેડ એમ દુખે, પાણી વધારે પી જવાય. થોડુંક પાણી લાવી હતી તો ચાલી રહ્યું.
તો હવે આપણે વિહમો ખાઈ લીધો હોય.
અત્યારે મારા સાડા પાડ્યા નહીં આપણે,
આ રહ્યું, આટલું બધું નેદી નાખ્યું છે અને તમાકુ એવું મસ્ત મસ્ત દેખાય છે તાકો.
અસલ ચોખ્ખું થઈ ગયું છે ને. આ મેથી ધાણા ને બધું કોરે કોરે પૂંછી તાકું.
આ રહ્યું, આજે જ નેદ્યું છે સવારનું.
આવી ફોન ના ને
આટલા બધું નેદેલું છે, આટલા
આરી 2 વાગે 2 વાગે ને નહીં.
આટલા હે બાચી છે તે આખું ભાગ બે જણા જ નેદે છે. બાજુમાં ચણા વાવેલા,
રોહિતની ને દે, પણ એ તો ને જ.
મસ્ત એવું તમાકુ થયું તાવ. મસ્ત પાવડો પડ્યો, ઘાસ વાર્યું. નેદવાનું ચાલુ કરોડો, આપણે
અને મોઢું બાંધી હવે
નેદવાનું ચાલુ કરોડો એ જ નેદમ. તો જો મેં તો આવી રીતે આપણે નેદવાનું હવે તમાકુ
બધું લઈ રહેવું પડે, જાણું મોટું નાખે વળી પાછું થઈ જાય, વળી પાછું પછી મોટું થાય એટલે ઓછું ફાવે.
ખડ નાનું નાનું એ બધું લેવું પડે.
તો મિત્રો, નેતા જબર ફાવે છે પાવડીએથી.
ડોકો હોય ને ડોકો ડોકો અહીંયા હાથે લઈ રહેવું પડે પાછું.
ડોકાને હાથ ચબ્બો પડે ને કે પાવડે કપી જાય પાવ.
કપાઈ જાય. બીજું તો પાવડે લઈ લે તો થઈ.
આ બાજુમાં ચણા વાવેલા, બાજુમાં તમાકુ વાવેલું ને હવે એક જ વીઘો હોય. સારામાં સારું એવું તમાકુ થયું, જોઈ શકો છો. અને આમાં કા ને દેવાનું બાકી છે. આ બધું નેદી નાખ્યું. આ તમાકુ સરસ મજાનું તમાકુ હોય. તો જુઓ મિત્રો, આપણે નેદવાનું અને ખોદ કરો ને તો તમારે આમ તમાકુ થોડુંક ઝડપી વિકાસ કરે છે.
આખો ખોદ કરવો પડે આરે.
અને
ખાતર ગણાઈ જાય.
અને બીજું ખડ ના રાખો તો તમારે ખાતર બધું ગણી આવે અને સારામાં સારો એવો વિકાસ થાય.
નખવાળી ખાતર સીસી જાય.
અને ખડ હોય તો એટલે એટલું ખાતર ગુણ ના આવે અને ખડ લઈ લો તો તમારે સારો વિકાસ થાય છે. અને આવો ખોદ કરવો પડે તો મસ્ત.
ખડ આ ખોદ કરે ને તો બીજી દરનું ઓછું ઉપડે એમ.
બીજી વખત હવે તો ખડ ઉપડશે જ નહીં, થોડું થોડું ઝેણો ઝેણો નવો ચીલ ઉપડશે.
તો નવો ચીલ ઉપડાણો નહીં.
પણ આખા એમ નહીં, આ બે ભાગમાં જ છે ખડ,
બે ભાગમાં કેમ થઈ ગયો એટલો બધો વધારે?
બીજે નહીં ખડ. આ બાજુ જ બહુ ખડ છે.
બે ભાગમાં જ વધારે થઈ ગયો. કોઈ હાથ ફેરા છે.
હા, એવું કોઈ ના. તો જુઓ મિત્રો, સરસ મજાનો એવો વ્યૂ આવે છે.
આ રીત ખોદ કરે. એ નેદવાનો હેરા સડે લીલામાં લીલામાં નેદવાનું ચાલુ કરે તો સારું પાછું.
તે લીલામ ફાવે કે હુકામ ફાવે નહીં.
હુકામ નહીં ફાવતું, હુકામાં કોડા ઉખડે અને આ થડમાં તો હાથે લઈ આવવું પડે.
મારો સાહડો ચેડો પડી રહ્યો હજુ.
તમારો ચેડે પડ્યો દોઢ પહોંચી ગયો ને વળી.
એવું.
હા, બસ બેઠે બેઠે લઉં. આ આડા દ્વાર છે ને એટલે ખડ થાય, જાર વાર નહીં ખડ થતું.
હમ
પેલું જોલામ જાર વાળું છે ને એમાં ઓછું ખડ થયું.
હમ
એટલે આ રીત નેદવાનું. આ થડમાં વળી પાછું ઓકું થઈને હાથે લેવું પડે. શું થાય ત્યારે?
તો મિત્રો, નેદવાનું જુઓ, આપણો પાવડો રહ્યો.
શું નીકળ્યું?
કશું લીલો છે.
અત્યારે દાડે નીકળે જબર નાખ્યો.
દાડે ને રાતે ને રહી કોણ ના પાડે.
સણિયા તો બળચી નાખે,
સણ્યા બડચી નાખે બધું.
ફાળ ફાળ ખાઈ જાય સણિયાના તો.
તમાકુ ના ખાય.
તમાકુ તો મોણો પેલું કરીને ખાય
તમાકુ તો કધાડે ખાતા નહીં ના મોણા ખાય. તમાકુ કધાડે ના ખાય, મોણા ખાય છે. બરાબર. તો આપણે તમાકુ નેદવાનું તો ચાલુ કરો મિત્રો, ચાલુ કરો.
કર્યો.
તો જુઓ મિત્રો, નેદવાનું ચાલુ છે. આપણે આવી રીતે એને ખોદ કરવો પડે પેલો સારો, અને પછી પાહું પાઈ દેવાનું, અને પાઈ અને પાછું વરાપ થાય એટલે પાહું નેદી નાખવાનું ને પાછું ખોદ કરી દેવાનો. એટલે તમારે 15 દાડામાં વિકાસ ફૂલ થઈ જાય અને સારામાં સારો વિકાસ થાય નેદવાથી. પછી યુરિયા ખાતર આપવાનું. અને આ તો મોટો પાવડો હોય, આ મોટા પાવડાથી નેદું હું, એટલે માટી ઓલે ખડ વધારે આવે નેદવા. નાની પાવડી હોય એટલે ઓછું આવે. એટલે નેદ તો સારું ફાવે છે. કાલે હજુ નેદવાનું હોય.
હવે બધું લીલ સાળો મારી ખડો છે ને.
આ બધું હાર્યું ખડ, સીલ બહુ હોય.
હારે નવરો ચીલ હે વરી. હારે બધો ચીલ હે નહીં.
હજુ ને તમાકુ હું કરવાના છે, વિકાસ ના થાય.
હવે તાકો હારે બધો ચીલ હે. એ હારે બધા હારે તમાકાનો ડોકો આવે નહીં.
મારે તમાકુ ડોકો.
હારે હારે તમાકાનો.
આ છે આપણી મકાઈ અને આ છે ચીકુડી અને જવ ઓટ કે ને એ ભેંસકો માટે. અને આ છે આપણું તમાકુ.